વડોદરા જિલ્લાના સાવલી તાલુકા પોલીસ મથકે તાલુકા હાઈસ્કૂલના શિક્ષકગણ દ્વારા મતદાન જનજાગૃતિ માટે રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશ અને રાજ્યમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, તો બે તબક્કામાં મતદાન પણ થઈ ગયું છે. ત્યારે ગુજરાતમાં આગામી 7 મેના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે દરેક મતદાતા પોતાના મત અધિકારનો લોકશાહીની સરકાર બનાવવા નાગરિક ફરજ સમજી ઉપયોગ કરે તે માટે ચૂંટણી પંચ અને વહીવટીતંત્ર દ્વારા સમગ્ર રાજ્યમાં મતદાનની જનજાગૃતિ કેળવવા બાઇક રેલી, બેનર, જાદુગરના મનમોહન કાર્યક્રમ સાથે સંદેશ, મહેંદી, રંગોળી સ્પર્ધા જેવા અનેક કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં પણ હાઈસ્કૂલ અને એચપી શેઠ કન્યા વિદ્યાલય દ્વારા પોલીસ મથકે રંગોળી સ્પર્ધા યોજી મતદાન દરેક ભારતીય નાગરિકોનો હક અને ફરજ છે અને આગામી 7મી તારીખે મતદાન કરવા સંદેશ આપવામાં આવ્યો હતો.
આજ રોજ સાવલી હાઈસ્કૂલ સાવલી દ્વારા સાવલી પોલીસ સ્ટેશન ખાતે મતદાન જાગૃતિ અંતર્ગત રંગોળી દ્વારા મતદાન જાગૃત કરવાના નમ્ર પ્રયાસ કરવામાં આવ્યા. જાહેર જનતાને અપીલ કરવામાં આવી કે મતદાન અવશ્ય કરો. 7 તારીખે સમય કાઢી દેશ માટે, રાષ્ટ્રના વિકાસ માટે, રાષ્ટ્રના હિત માટે, લોકશાહી માટે આપણે મતદાન અવશ્ય કરવું જોઈએ અને સશક્ત રાષ્ટ્ર માટે મતદાન એ આપણી નૈતિક ફરજ છે. સૌને એકવાર ફરી અપીલ કરું છું કે બધા દેશ માટે 2 મિનિટ, 5 મિનિટ, 10 મિનિટનો સમય કાઢી અને મતદાન મથકે જઈ થોડી તકલીફ વેઠીને પણ અવશ્ય મતદાન આપણે કરીએ અને એક મજબૂત લોકશાહીનું નિર્માણ કરીએ. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
મારું નામ ભરતકુમાર આર કાછા પટેલ, મંદઈ શિક્ષક, સાવલી હાઈસ્કૂલ, સાવલી.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.